જંબુસર તાલુકાના નાડા ગામે આવેલ ongcના વેલ નંબર બે પર ongc દ્વારા વેસ્ટ કેમિકલવાળા પાણીનો ખુલ્લેઆમ નિકાલ કરવામાં આવી રહ્યો છે. દુર્ગંધ મારતું ongcનું પાણી ખુલ્લામાં વહેતું જોવા મળી રહ્યું છે. આ પાણીના નિકાલ માટે શું ગુજરાત પોલ્યુશન બોર્ડ વિભાગે પરમિશન આપેલ છે ખરી, તે ચર્ચાનો વિષય બન્યો છે. વર્ષોથી આ કાર્ય ચાલતું હોય તેવું ગ્રામજનોનું કહેવું છે. ખરેખર આ પાણીને ટ્રીટમેન્ટ કરીને તેનો નિકાલ કરવાનો હોય છે, ન કે આ રીતને ખુલ્લામાં છોડવામાં આવે. પ્રદૂષિત પાણીના કારણે વિસ્તારના પશુઓ પણ ચરવા માટે જતા હોય છે અને આ પ્રદૂષિત પાણીથી કોઈ પશુનું મોત થશે તો જવાબદાર કોણ, આવી લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે. વર્ષોથી પ્રેશરથી પાણી છોડવામાં આવતું હતું, પરંતુ નાડા ગામના વતની ભરત ગોહિલ દ્વારા વિડીયો વાયરલ કરાતા ongcના અધિકારીઓએ પ્રેશર ઓછું કરવાની ફરજ કેમ પડી? થોડા દિવસ પહેલા ઉબેર ગામે પ્રદૂષિત પાણી પ્રેશર દ્વારા છોડવામાં આવ્યું હતું અને ખેડૂતોના પાકને નુકસાન કરવામાં આવ્યું હતું. આવા કાર્ય કરનારને કોણ બચાવી રહ્યું છે? રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
શું નામ છે તમારું?
હું ભરત ગોહિલ નાડા ગામનો વતની છું. હવે આ નાડા ગામમાં વેલ નંબર બે છે, ત્યાં દૂષિત પાણી ખુલ્લામાં છોડવામાં આવે છે, જાહેરમાં જોવા છે. તો મારે પોલ્યુશન કંટ્રોલ બોર્ડને વિનંતી છે કે આ તમે ખુલ્લામાં પાણી છોડવાની પરમિશન આપી કે નથી આપી? જો આપી હોય તો અમને બતાડો પંચાયતને. ત્યાર પછી આ જો ખુલ્લું પાણી જે છોડ્યું છે એનાથી ઢોર બોરને જમીનને નુકસાન, એનો જવાબદાર કોણ?
એની રજૂઆત કરી છે તમે કોઈને પહેલા?
એની રજૂઆત કરી નહીં, પણ અમને કાલે જ જાણવા મળ્યું કે આ તો રોજ વખતે અહીં આગળ ગંદુ પાણી છોડે છે. હવે કાલે અમે જે વિડીયો લીધો તે વખતે પ્રેશર ફૂલ હતું, ત્યાર પછી આજે એકદમ ધીરો કરી દીધું, વેલ પણ ચાલુ હતો. તેનું કારણ શું? માટે જીપીસીબીને મારી વિનંતી છે કે જો આની તમને ongcને પરમિશન આપી હોય તો અમને જાણ કરે પંચાયતને.